નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર. વિસ્તારમાં અલગ અલગ ટ્રાન્સપોર્ટના ગોડાઉન તથા કન્ટેનર ટ્રકોમાં સંતાડી રાખેલ કુલ કિંમત રૂપિયા 4,99,07,820ની કિંમતના પ્રતિબંધિત ગુટખા તથા ડુપ્લિકેટ પાન મસાલાનો જથ્થો મળી કુલ કિંમત રૂપિયા 6,19,77,820નો મુદ્દામાલ ઝડપી પાડતી સુરત શહેર પીસીબી SOG. ગુજરાતમાં વેચાણ થતી નિયમિત કક્ષાની તમાકુ તથા કેમિકલ મિશ્રિત ગુટખા અને પાન મસાલાના સેવનના કારણે કેન્સર જેવી ગંભીર બીમારી થવાથી અસંખ્ય યુવા વર્ગ મૃત્યુને ભેટેલ હોય, જેથી ગુજરાત સરકાર દ્વારા ગુજરાત રાજ્યમાં ગુટખા તથા તેની બનાવટોના વેચાણ ઉપર સંપૂર્ણ પ્રતિબંધ લગાવવામાં આવેલ છે. આ બાબતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સુરત શહેરના દ્વારા સુરત શહેરમાં ચોરી છુપીથી અન્ય રાજ્યોમાંથી તમાકુ મિશ્રિત ગુટખા અને પાન મસાલા લાવી સુરત શહેરમાં વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલી હતી. જે સૂચના અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ સુરત શહેર, નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ SOG Surat શહેરનાઓના માર્ગદર્શન હેઠળ નીચે મુજબની કામગીરી કરવામાં આવી હતી. સૂચના અંતર્ગત પીસીબી પીઆઈ RS Suvera દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા પીસીબી SOGના અધિકારી માણસોની અલગ અલગ ટીમો બનાવેલ, જે ટીમો દ્વારા આવી પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર વોચ રાખવામાં આવી રહેલી હતી. તે દરમિયાન પીસીબી દ્વારા સારોલી વિસ્તારમાં આવેલ એક ટ્રાન્સપોર્ટ ગોડાઉનમાં ગુટખા અને પાન મસાલાનો મોટો જથ્થો પડેલ હોવાની બાતમીના આધારે SOGના પોલીસ ઇન્સ્પેક્ટર RM સોલંકીનાઓએ પીસીબીની ટીમ સાથે વહેલી સવારના સારોલી સણિયા હેમાદગામ રોડ પ્રિન્સ એસ્ટેટ ખાતે આવેલ ક્રિયા શક્તિ લોજિસ્ટિક્સના ગોડાઉનમાં રેડ કરી આરોપી સંજય સીતારામ શર્મા, સંદીપ જયવીર નૈણ, વિશાલ રાજીવકુમાર જૈન કુલ 3 આરોપી ઝડપી પાડી ગોડાઉન તથા 5 કન્ટેનર ટ્રકોમાં સંતાડી રાખેલ કિંમત રૂપિયા 4,38,17,820ની કિંમતનો પ્રતિબંધિત ગુટખા તથા ડુપ્લિકેટ પાન મસાલાનો જથ્થો મળી કુલ કિંમત રૂપિયા 5,58,87,820ની કિંમતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang ન્યૂઝ, સુરત.
ગઈકાલે પીસીબી SOGની ટીમને એક માહિતી મળી હતી કે દિલ્હીથી એક મોટું કન્સાઇનમેન્ટ આવી રહ્યું હતું, જેમાં પ્રતિબંધિત ગુટખા અને ડુપ્લિકેટ પાન મસાલા સામેલ છે. તો બંને ટીમો ત્યાં ગઈ અને રેડ કરવામાં આવી. રેડ કરીને ટોટલ મુદ્દામાલ જે છે પ્રતિબંધિત ગુટખા અને જે ડુપ્લિકેટ પાન મસાલા એનો 4 કરોડ ને 99 લાખનો મુદ્દામાલ મળ્યો. તે ઉપરાંત 5 ટ્રક એમ ટોટલ મળીને 6 કરોડ ને 20 લાખનો મુદ્દામાલ જપ્ત કરી 3 આરોપીઓ, જેઓનું નામ છે સંજય શર્મા, સંદીપ નૈણ અને વિશાલ જૈન, તેઓને ધરપકડ કરેલ છે.
સર, આમાં આરોપી કેટલા જણા છે ને કેટલા વોન્ટેડ છે?
આરોપીઓમાં ત્રણ જે છે એની ધરપકડ કરવામાં, બે જે ગોડાઉન પર હાજર હતા એ અને એક જે માલ લઈને આવેલો હતો, ત્રણેય ધરપકડ કરેલ છે. તે ઉપરાંત બે વ્યક્તિ જે છે એને વોન્ટેડ બતાવેલા છે.
સાહેબ, માલ ક્યાંથી લાવતો હતો ને ક્યાં લઈ જતો હતો અહીંયાથી ગોડાઉનમાંથી?
જે માહિતી પ્રારંભિક મળી એ મુજબ 3થી 4 મહિનાથી આ પ્રવૃત્તિ ચાલતી હતી અને માલ દિલ્હીથી લાવતા હતા અને ગુજરાત અને મહારાષ્ટ્રમાં એનો સપ્લાય કરતા હતા.